આ જે તમારું ટ્રાવેલ દોસ્તનું જે છે ટાઇટલ, એટલે હું એનો ટાઇટલ બદલવા માગું છું. ફેમિલી ટ્રાવેલ રાખો તમે, કારણ કે તમે જે રીતના બધાને ટ્રીટ કરો છો ફેમિલી તરીકે, દોસ્તને તો આપણે કદાચ કોઈક વાર આપણે સાચવીએ, પણ જે ફેમિલીને સાચવવું એ બહુ ખરેખર અઘરી વસ્તુ છે. અને ફેમિલીમાં કોઈકને કોઈક અસંતોષ કે થતો જ હોય, પણ એને પણ કેવી રીતે tackle કરવું એ ખરેખર મયુરભાઈ, પિયુષભાઈ તમે જ કરી શકો, બાકી કોઈ ના થઈ શકે.
Difference of opinion. Tackle કરી.
અને જે રીતના અમે આ પરિક્રમા પૂરી કરી છે એ તમારા અનુભવે અને સહકારથી જ થઈ છે, બાકી શક્યતા ઓછી હતી કે અમે કદાચ પાછા પણ ફરતા, પણ જે રીતે અમે સમજાવ્યું અમને એ રીતે ખરેખર અમે એ રીતે કર્યું અને અમે આ પૂરી કરી પરિક્રમા.